વગર તપાસ છેડતી કેવી રીતે દાખલ થઈ હોય તમે છેડતી જોઈ ત્યાં છેડતી કરવા ગયા તા લોકો બનાવ બની હું શું કહવા છેડતી કરવા ગયા તા ત્યાં એ છેડતી કેન્દ્ર છે એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા છે તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માંગે છે એના માટે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટર ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મે રજુઆત કરી ચોવીસ તારીખે સીયુન રજૂઆત કરી ચોવીસે તમને એફઆઈઆર આપી હજુ તમે એમ તો રજૂઆત કરો